ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મંગલ, mahadev mahadev. તો જો આજે અમે કમ્પ્લીટ થઈ ગયા છીએ અને છેલ્લો સોમવાર અને સોમવતી અમાસ છે, તો આપણે જવાનું છે આરતીમાં, દીપમાળામાં જવાનું છે અને બહુ મજા આવે એવું છે.
આરતીમાં.
બહુ મસ્ત શણગાર કર્યો છે આજ. અને કારણ કે ટાઈમ થઈ ગયો છે, પોણા સાત થઈ ગયા છે અને સવા સાતે દીપમાળા ચાલુ થવાની છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી લેજો, બહુ મજા આવશે, કારણ કે ફેમિલી સાથે જવાનું છે અને ફેમિલી તો પછી અલગ પડી જાય છે, કે ત્યાં જાય એટલે અલગ પડી જાય અને આપણે જઈ આ ફટાફટ જઈ.
ન્યા જાય એટલે અલગ વિભાગ પાડી દે.
તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો.
જેન્ટ્સ ને લેડીઝ અલગ અલગ બેહારે.
હા, જેન્ટ્સ લેડીઝ બધું અલગ અલગ બેહાડે એટલે કાંઈ સેટિંગ થાય નહીં. તો આપણે અત્યારે નીકળવી, કારણ કે થઈ ગયું છે થોડુંક મોડું. પહેલાં જઈને આપણે થોડું ઘણું તમને પહેલાં બતાવું. તો જઈ ફટાફટ આપણે જગનેશ્વર મહાદેવ. ચાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો જો અત્યારે આપણે આવી ગયા છીએ જગનેશ્વર મહાદેવ અને ધીમે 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 બધું પબ્લિક આવી રહ્યું છે, કારણ કે આ તો ફૂલ ટ્રાફિક થવાની છે, એટલી ટ્રાફિક થશે કારણ કે છેલ્લો સોમવાર છે, સોમવતી અમાસ છે, એટલે આજે એટલી ટ્રાફિક થવાની છે. તો કારણ કે પબ્લિક તો બધી આવી ગયું છે, જુઓ તમે. અને બસ આરતીને અને દીપમાળાને થોડીક વાર છે, તો જાઓ અંદર, કેવી આપણે તૈયારી છે તમને બતાવું કઈ રીતની તૈયારી છે. કારણ કે આજ પબ્લિક હામવાનું નથી, એટલું પબ્લિક થવાનું છે. લેડીઝ વધારે પડતા હોય, કારણ કે અંદરની તૈયારી હું તમને બતાવું કઈ રીતની તૈયારી છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો જો આ રીતની કંઈક તૈયારી છે અંદર.
હા, જય જગનેશ્વર મહાદેવ.
જય જગનેશ્વર.
ગુંજારીને લઈ લો, આજની આરતી આની છો ઉતારવાના સાહેબ આપણે.
એવું છે. તો બસ હમણાં દીપમાળા ચાલુ થાય એટલે હું તમને બતાવું, કારણ કે અમારા જો આ પૂંજારી બાપુ આજ બાપુ આરતી આ કરવાના છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, મજા આવશે. અને જોવો તમે, કારણ કે જબરજસ્ત બનાવેલું છે અને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો.
વિપક અહીંયા આગળ લઈ લો, મસ્ત બને.
ચાલો તો શિવાનંદ સ્વામી, શિવાનંદ સ્વામી,
સુખ સંપત્તિ થાશે, હર કૈલાસે જાશે.
તો બસ હાલો, આરતી થઈ ગઈ છે પૂરી દીપમાળાને. આપણે જઈએ સીધા દીપમાળાના દર્શન કરવા. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અને પણ પ્રસાદીનું વિતરણ પણ ચાલુ થઈ ગયું છે, ત્યાં પણ આપણે જઈ. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, કારણ કે પ્રસાદીનો આજે અલગ જ છે. ને પ્રસાદીમાં આજે છે કેળાની એવું છે, પ્રસાદીમાં વેફરને એવું કંઈક હશું. તો આપણે જઈએ સીધા દીપમાળાના દર્શન તમને કરાવું. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ને ગરમીનું થોડુંક પ્રમાણ હશે, તો જઈએ સીધા આપણે દીપમાળાના દર્શન કરવા. ને આ સાઈડે પણ પબ્લિક છે, કારણ કે આ સાઈડ આપણે આરતીનું છે.
ઉદાસી થાક્યો મતી રે મતી કારણ મળતું નથી, સમજણ આપો, દયા કરી દર્શન શિવ આપો.
તો આપણે જઈએ સીધા દીપમાળે દર્શન કરવા. તો કરી લો બધા દીપમાળાના દર્શન.
આપો દ્રષ્ટિમાં તેજ અનોખું, સારી સૃષ્ટિમાં શિવારૂપ દેખો, મારા દિલમાં વસો, હૈયે આવી વસો, શાંતિ આપો, દયા કરી દર્શન સેવા આપો. ભોળા શંકર ભવ દુઃખ કાપો.
અત્યારે આરતી થઈ ગઈ છે પૂરી અને પ્રસાદીનું વિતરણ તો આપણે જઈ. અને આ લોકો બધા જો આરએમડીમાંથી આવ્યા છે, નાના નાના બાળકો, કારણ કે સીધા સ્કૂલમાંથી આવ્યા છે બાળકો, કારણ કે આજે છેલ્લો સોમવાર છે અને સોમવતી અમાસ છે, એટલે ટ્રાફિક તો આજે રહેવાની જ છે. અને પ્રસાદીનું વિતરણ કઈ જગ્યાએ કરે છે, આ જગ્યાએ પ્રસાદીનું વિતરણ થઈ રહ્યું અમારા આશીષભાઈ, અને કારણ કે એનો આખું ગ્રુપ છે, ચાર જણા થઈને પ્રસાદી આપે છે, કારણ કે પબ્લિક જ એટલું વધી ગયું છે. જો હજી તો પબ્લિક આવે જ છે દર્શન કરવા. તો અહીંયા જો થઈ રહ્યું છે પ્રસાદીનું વિતરણ.
તો બસ બીજું તો કાંઈ નહીં. અને જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો ખાસ કરીને. અને આ આપણે દર્શન તમને કરાવ્યા છે. અને જો આપણે આનો vlog કરીએ છીએ પૂરો, અને અમારા મેડમ થઈ ગયા છે હારે, બરાબર. તો હવે હારે હારે. અને વિડીયો ગમે તો લાઈક કરજો. અને બીજું તે એનો vlog કરીએ છીએ પૂરો. અને હવે મળીશું પાછા નવા વ્લોગમાં. ચાલુ તો જય માતાજી, જય મોગલ, mahadev mahadev. તો આ છેલ્લા સોમવાર સોમવતી અમાસનો છેલ્લો vlog, અને આપણે કીધું હતું પાંચ vlog આવશે, તો પાંચે પાંચ vlog આપણે મૂકી દીધા છે. તો બસ બીજું તો કાંઈ નહીં. ચાલો mahadev mahadev, બાય.